તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુન્હામાં ફરાર આરોપી બગદાણા નજીકથી ઝડપાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમના પીએસઆઈ વીસી જાડેજાના જણાવ્યા મુજબ, પીઆઈવાળાની સૂચના મુજબ પીએસઆઈ વીસી જાડેજા સહિત ટીમ બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુન્હામાં ફરાર આરોપીઓ આશ્રમ ચોકી સામે ઊભા છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમે તપાસ કરતા આરોપીઓ હાજર મળી આવેલ. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી બગદાણા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ અને તળાજા પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ પ્રવીણ પોપટભાઈ બાંભણિયા, રહે ધાગાધાર વિસ્તાર, કરમદિયા રોડ, બગદાણા; ભૂપત વલ્લભભાઈ સોલંકી, રહે કુંડડા રોડ, ઠાડચ, તાલુકો પાલીતાણા. આ કામગીરીમાં પીએસઆઈ વીસી જાડેજા, અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર, પ્રવીણભાઈ ગળસર સહિત જોડાયા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા.